તરફ અમદાવાદના અમરાઈવાડી વિસ્તારમાં મોટી સંખ્યામાં જૈન સમુદાયના લોકો રેલીમાં ઉમટી પડ્યા હતા. રાજસ્થાન હાઈકોર્ટના ચુકાદા અંગે નારાજગી વ્યક્ત કરતા તેઓએ સંથારાને આત્મહત્યા ન ગણાવવાની વાત જણાવી છે. 2000 લોકોની આ મૌન રેલીમાં બાળકો પણ જોડાયા હતા. મહત્વનું છે કે સંથારો જૈન સમાજની હજારો વર્ષથી ચાલતી આવતી પ્રથા છે, જેમાં જણાવાયું છે કે કોઈ વ્યક્તિને લાગે કે તેનું મોત નજીક છે તો તે અન્ન જળનો ત્યાગ કરે છે અને મૃત્યુ પર્યંત કંઈ બોલતા નથી. આવી જ અવસ્થામાં ધીરે ધીરે તેમનું મોત થાય છે.
રાજસ્થાન હાઈકોર્ટ ને જે ચુકાદા આપ્યો છે સંથારાના સંલેખના વિરુદ્ધ, અમારા જો ગુરુવર મહારાજ સાહેબ હોય એ લાસ્ટ ટાઈમ સમાધિ લે છે, એના વિરુદ્ધમાં અમે રેલી કાઢી ગઈ છે કે આ ખોટું છે. અનાદિકાલથી એ વસ્તુ છે કે અમારા દિગંબરમાં સમાધિ લાસ્ટ મહારાજ લાસ્ટ ટાઈમ હોય એ ટાઈમ સમાધિ લે છે.
વર્ષોથી અનાદિકાળનો ધર્મ છે, આજનો ધર્મ નથી. અનાદિકાલ મહાવીરની અહિંસા, જીવો અને જીવોદાન, જે અમે એક કીડીને બી પાપ મારવા પાપ માનીએ છીએ, તો પછી આપણે આત્મહત્યા કેવી રીતે કરી શકીએ? આત્મહત્યા એ આત્મ સાધના છે, આત્મહત્યા નથી.